જય શ્રી રામ. આજે તારીખ સત્તર નવ બે હજાર પચીસ, ભાદરવાની અગિયારસ. વૃષ્ટિ બહુ હારામારી થઈ હોય. મેં આગલા વિડીયોમાં આપેલું હતું કે ભાદરવાની પૂનમ પછી વૃષ્ટિ બહુ જ થાય, વીસ તારીખ સુધી ઝાપટે ઝાપટે આવ્યા કરશે. એ પ્રમાણે થયું છે અત્યારે. ને વૃષ્ટિ ઓણ વધારે છે એનું કારણ છે કે પૃથ્વી વર્ષા ઋતુમાં વધારે બેઠેલી હતી. ત્રેવીસે ત્રેવીસ ડિગ્રી પૃથ્વી નમી ગઈ. ત્રેવીસ ડિગ્રી નમી ગઈ એ બતાવે છે ચંદ્ર. કેટલી પૃથ્વી નમી છે એ ચંદ્ર બતાવે છે. અને ચંદ્ર એ પ્રમાણે જ બતાવે છે કે પૃથ્વી ક્યાં છે. પૃથ્વી ક્યાં છે એ ચંદ્ર બતાવે છે. એને જે ચંદ્રને પડછાયો પૃથ્વીનો છે, કઈ બાજુ પૃથ્વી છે અને કઈ બાજુ જાય છે એ ચંદ્રમાં બતાવે છે. એટલે પૃથ્વી ત્રેવીસ ડિગ્રી જમી, ત્રેવીસ ડિગ્રી નમી એટલે વૃષ્ટિ વધારે થઈ છે. આમાં અમુક ભાઈ કોમેન્ટમાં કહે છે કે દાદા તમારું ગામ કયું છે? ગામ મારું મોરંગી, અમરેલી જિલ્લો, રાજુલા તાલુકો, પંચાલી આહિર, ગામ મોરંગી. એટલે વૃષ્ટિ હવે ધીરે ધીરે ધીરી પડી જાય અને મોસમી પવન થઈ ગયા છે. જે બાજુ પૃથ્વી જાય છે ને એ બાજુથી જ પવન આવે. અત્યારે ઉત્તર બાજુ પ્રયાણ કરે છે એટલે એ બાજુથી પવન આવે. ને જ્યારે વર્ષા ઋતુ હોય તો એ આ દક્ષિણ બાજુના પવન હોય. એટલે પૃથ્વી જે બાજુ જાય છે એ બાજુથી જ પવન આવે છે. એ પવન બતાવે છે કે પૃથ્વી ક્યાં છે અને એમાંની પાછો ચંદ્ર બતાવે છે કે પૃથ્વી ક્યાં છે. પણ ચંદ્રગ્રહણ થયું, સૂર્યગ્રહણ થયું, એટલે પૃથ્વી અને સૂર્ય અને ચંદ્ર એક લીટીમાં ગઈ પૂનમે હતા. એટલે એ ચંદ્રગ્રહણ જોરદાર થયું આ ભાદરવાની પૂનમનું. હાવ એકદમ વચ્ચોવચ હતું એટલે હાવ ચંદ્ર એકદમ ઢંકાઈ ગયો હતો. આપણા ભારતમાં એવું દેખાણું. ને હવે પૃથ્વીનો વેગ આમ થઈ ગયો છે ઉત્તર બાજુ, મોસમી પવન થઈ જાય એટલે વાતાવરણ હવે સૂકું થઈ જાય અને વૃષ્ટિ કદાચ થાય ઝાપટા ખરે, બાકી હવે અતિવૃષ્ટિ ન થાય, ધીરે ધીરે ખુલ્લું થઈ જાય આમ અને બહુ સારું હવામાન થઈ જાય હવે. એટલે વૃષ્ટિ ઓણ બહુ થઈ એમ, કારણ કે પૃથ્વી નમી જાય એટલી ઓણ. વર્ષા ઋતુમાં ત્રેવીસે ત્રેવીસ ડિગ્રી નમી ગયું ને, કે ભાદરવામાં એટલો વરસાદ ન હોય.
એટલે વૃષ્ટિ વણ એમ વધારે થઈ અને હવે વૃષ્ટિ વર્ષા ઋતુમાં નીકળી ગઈ એવું પવન બતાવે છે. શિયાળુ મોસમી પવન થઈ ગયા એટલે પૃથ્વીનો વેગ તરત આમ થઈ ગયો હોય ઉત્તર બાજુ, એટલે જે બાજુ પૃથ્વી જાય છે ત્યાંથી જ પવન આવે છે. જય શ્રી રામ.